Amreli જિલ્લામાં પોરબંદર કૃષિ વિભાગ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. નકલી બિયારણના મુદ્દે સરકારની ઝુંબેશ ખેડૂતોના હિતાર્થે ઝુંબેશ લાવી રહી છે અને રંગ લાવી રહી છે. amreli જિલ્લા ખાતે કૃષિ વિભાગ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરીને અંદાજિત ત્રણસો ને ચોસઠ કિલોગ્રામ કપાસનું બિયારણ ગઈકાલે અને આજે પોણા બે લાખનું કપાસનું બિયારણ સ્થગિત કરીને ખેતીવાડી વિભાગે ચેકિંગ હાથ ધરતા ખાતર, બિયારણ, જંતુનાશક દવાના લાયસન્સ વિક્રેતાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામેલો છે. amreli જિલ્લામાં એક હજાર આસપાસની ખાતર, બિયારણ અને જંતુનાશક દવા વિક્રેતાઓની લાયસન્સવાળી દુકાનો આવેલી છે. ગઈકાલે સાંજના સુમારેથી પોરબંદર કૃષિ વિભાગના નિયામક સંગાતે amreli કૃષિ વિભાગ જોડાઈને ઠેર ઠેર આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ગઈકાલે જ કપાસના બિયારણમાં શંકાસ્પદ લાગતા બિયારણના ત્રણસો ને ચોસઠ કિલોગ્રામ જેટલો જથ્થો સ્થગિત કરી દીધેલો હતો. જ્યારે આજે સવારથી amreli જંતુનાશક દવા, ખાતર, બિયારણ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડી કૃષિ વિભાગ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવતા ફફડાટ ફેલાઈ ગયેલો હતો. આજે બપોર સુધીમાં કૃષિ વિભાગ દ્વારા કપાસના બિયારણો જે શંકાસ્પદ લાગ્યા તેવા એક લાખ બોતેર હજારના બિયારણો સ્થગિત કરી દીધેલા હતા ને કુલ એક હજાર જેટલી amreli જિલ્લામાં આવેલ ખાતર, બિયારણ, જંતુનાશક દવાના વિક્રેતાઓને ત્યાં અગિયાર તાલુકા મથકો પર સરપ્રાઇઝ ચેકિંગ કૃષિ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યું હોવાની વિગતો પોરબંદર કૃષિ વિભાગના નાયબ નિયામક એચ એ ત્રિવેદીએ આપેલી છે. તેમણે જણાવેલું છે કે
કર્યું છે. આખું કારણ શું, કઈ જગ્યાએ સીઝ કર્યું, આખી વાત કરો.
એચ એ ત્રિવેદી, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, પોરબંદર. જો રાજ્યના ખેતીવાડી વિભાગે ખેડૂતોના હિતના રાખી અને આ ખરીફ સિઝનમાં બિયારણની સિઝન ચાલુ થઈ રહી છે ત્યારે સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં ખેડૂતોને ગુણવત્તાયુક્ત જંતુનાશક દવા, રાસાયણિક ખાતરોના બિયારણો મળી રહે એ હેતુથી, એવા ઉમદા આશયથી સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં ઝુંબેશના ભાગરૂપે આખી ક્વોલિટી કંટ્રોલની અમારી ટીમ એ ચેકિંગ હાથ ધરી રહી છે. એમાં આ સ્ક્વોડના ભાગરૂપે આજરોજ amreli જિલ્લામાં, ગઈકાલે પણ amreli જિલ્લામાં અમે ઓગણીસેક જેવા વિક્રેતાઓની મુલાકાત લીધી હતી અને અમે ઓગણીસેક જેવા સેમ્પલો પણ લીધેલા છે. એ સેમ્પલોને અમે બિયારણ ચકાસણી, સરકાર માન્ય બિયારણ ચકાસણી પ્રયોગશાળામાં પણ મોકલેલા છે. એના પૃથ્થકરણના પરિણામો આવી ગયા પછી જો એમાંથી કોઈ સેમ્પલ અમને બિન પ્રમાણિત જાહેર થાય છે તો અમે જે તે વિક્રેતા અને જે તે કંપની સામે પણ અમે આગળની કાયદેસરની કાર્યવાહી કરવાના છે. આની સાથે સાથે ગઈકાલે અમે amreli જિલ્લામાં ત્રણસો ને ચોસઠ કિલોગ્રામ જેવું અલગ અલગ ક્ષતિઓને ધ્યાને રાખી અને ત્રણસો ને ચોસઠ કિલોગ્રામ જેવો બિયારણનો, કપાસના બિયારણનો જથ્થો, જેની અંદાજિત કિંમત મિત્રો સાડા સાત લાખ રૂપિયા જેવી થવા જાય છે, એ જથ્થો પણ અમે વેચાણ માટે લેખિત હુકમથી અટકાવી દીધો છે. હું મારી amreli જિલ્લાની ગુણવત્તા નિયંત્રણ ટીમને અભિનંદન આપું છું કે ગત તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ચલાલા સ્થિત મોહન સીડ્સની અલગ અલગ ક્ષતિઓને આધારે અમારા નાયબ ખેતી નિયામક વિસ્તરણ amreli એ આ એમનો પિસ્તાલીસ દિવસ માટેનો બિયારણનો પરવાનો પણ સ્થગિત કરી દીધો છે.